નમસ્કાર મિત્રો, Gujarati Varta સાંભળવા આવ્યા છો તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ. ચાલો બીજા ભાગની શરૂઆત કરીએ. પપ્પાના અવસાન થયા પછી અમને ગોઠવતા જ અને સ્વસ્થ થતાં જ થોડા સમય લાગ્યો હતો. એક તો ઘરમાં હવે કોઈ પુરુષ નહોતો રહ્યો, એટલે બધા વહીવટી કામ અને સરકારી બાબતોમાં અમારે અટવાવવું પડતું હતું, તો બીજી તરફ પપ્પાનો પ્રેમ અને જીવનમાં એમની હાજરી અમે ખૂબ મિસ કરવા માંડ્યા, જેને કારણે અમે ખૂબ ભાંગી પડ્યા હતા અને અમારો આત્મવિશ્વાસ પણ ડગી ગયો હતો. પપ્પાના અવસાન અને એમની વિધિઓ પછી પછી મયુરનું ઘરે આવવાનું બંધ થઈ ગયું હતું, પરંતુ મયુર સતત મારી સાથે વોટ્સઅપ અને ફોનમાં દ્વારા કોન્ટેક્ટમાં રહેતો હતો અને મને સતત આશ્વાસન આપતો રહેતો હતો. વળી કંઈક લાવવાનું હોય અથવા નાના મોટા સરકારી કામો હોય ત્યારે એના લેવલે પતી જતું હોય તો એ જાતે પતાવી આવતો હતો, અથવા મને ક્યાંકથી પિકઅપ પિકઅપ કરીને મને એ લઈ જતો હતો. આ ગાળામાં અમે એકબીજાની ખૂબ જ નજીક આવી ગયા હતા અને એકબીજાની સાથે વાત કર્યા વિના એક આખો કલાક વીતી જાય તો પણ અમે બેવડ બની જઈએ. પપ્પાના ગયા પછી લગભગ વર્ષ સુધી અમે ખૂબ ફર્યા અને અમારા પ્રેમની વાત ગુપ્ત રહી, પરંતુ અમે સાથે ફરતા હતા એટલે મારા પ્રેમની વાતો બહાર આવ્યા વિના રહે એમ નહોતી, કારણ કે કોઈકને કોઈક અમને જોઈતું રહેતું હતું, જેને કારણે અમારી ચર્ચા પણ ઘણી થઈ રહી હતી. એવામાં એકવાર મારા સગા મામાએ મને એ અને બંને એક કાફેમાં જોયા જોયા એટલે અમને ભ્રમ ગયો કે અમે બે કયા હિસાબે સાથે બેઠા હઈશું. વળી અમે એકબીજાને અમને સામને નહીં પણ લખો લખ બેઠા હતા, એટલે અમે એકબીજાના પ્રેમમાં હઈશું એવું સ્વાભાવિક રીતે દેખાય હતું. મામાએ ત્યાં સુધી કશું કહ્યું નહોતું, પરંતુ કાફેથી તેઓ સીધા અમારા ઘરે ગયા અને ત્યાં મમ્મીને મળીને બધી વાત કરી. હું ઘરે પહોંચી એટલામાં તો ઘરનું વાતાવરણ એકદમ તંગ હતું અને ઘરે પહોંચતા જ મમ્મી જોર જોરથી મારા પર ગુસ્સે થઈ ગઈ. મને એમને પૂછ્યું કે તમારી વચ્ચે શું ચાલે છે? તો મેં એટલું જ કહ્યું કે અમારી વચ્ચે સારી ફ્રેન્ડશીપ છે એટલું જ, બાકી અમારી વચ્ચે કોઈ બીજો સંબંધ નથી. પપ્પાની માંદગી વખતે અહીં હતો ત્યારથી જ અમને સારું બનતું હતું, એના કારણે જ આજે અમે મળી ગયા. તો અમે સાથે કોફેમાં નાસ્તો કરવા ગયા હતા. મારી એ વાતથી મમ્મી થોડી નરમ પડી. એમને મને કહ્યું કે દીકરા, એ આપણા સગામાં કહેવાય, એટલે તમારી વચ્ચે દોસ્તી હોય તો મને કંઈ વાંધો નતો, પરંતુ ક્યાંક તમારી વચ્ચે પ્રેમ હોય તો અમારે આપણા ફેમિલીનું ખરાબ દેખાય અને કોઈ આપણા વિશે પણ કહે, જુઓ હવે ઘરમાં કોઈ પુરુષ તો નથી જ, એટલે આ બધીઓ ફાવે ત્યાં લફરા કરી રહી છે. મિત્રો, હું મમ્મીને વાત સમજી પણ શકું છું, કારણ કે મમ્મી જૂના સમયમાં ઉછરેલી અને સતત બીજાઓ શું કહેશે અથવા લોકોને કેવું લાગશે એવું વિચારતી હતી. પરંતુ હું એ વર્તુળની બહાર વિચારતી હતી એટલે મને લોકોનો ભય સતાવતો નહોતો. પણ મમ્મીનો જીવ બળે એટલા માટે હું સારું પણ મેં અમુક બાબતો પર પ્રતિબંધ મૂકી દીધું હતું, જેમાં મેં અને મયુરે જાહેરમાં મળવાનું બંધ કરી દીધું. મયુર મને એટલું ચાહતો કે મને મળ્યા વિના એનાથી રહી જ નહીં શકાય, પરંતુ મારે ખાતર એ પણ સ્વીકારી લીધું અને મને મળવાનું સદંતર બંધ કરી દીધું. અલબત્ત ફોન કે મેસેજ અમારી વાતો ચાલુ રહેતી, પરંતુ એકબીજાને ખૂબ જ ચાહતો અને એક જ શહેરમાં રહેતા બે લોકો માટે મળવા વિના રહેવું અત્યંત મુશ્કેલ કામ હતું. નહીં મળી શકવાના કારણે મયુર તો નહીં, પરંતુ હું પોતે જ ફ્રસ્ટ્રેટ થઈ જતી હતી, એટલે મળવાની તલપાળ થઈ ગઈ હતી. આખરે એક દિવસ મેં નિર્ણય કર્યો, હું મમ્મીને સખી ભાવે બધી વાત કરી દઉં કે અમારી વચ્ચે શું સંબંધ છે. મને વિશ્વાસ હતો કે મમ્મી કદાચ થોડી ઘણી આનાકાની કરશે, પરંતુ મારા પ્રેમનો અનાદર તો નહીં જ કરે ને. એ મને કોઈ પણ રસ્તો તો કાઢી જ આપશે. એટલે એક દિવસ તકનો લાભ લઈને મમ્મીને મેં વાત કરી, હું અને મયુર પ્રેમમાં છીએ અને ત્રણેક વર્ષ પછી અમે લગ્ન કરવાનું વિચારીએ છીએ. મારી વાત સાંભળીને થોડો વાર તો એકદમ બ્લેન્ક થઈ ગઈ, પણ પછી ગુસ્સે કરીને કહ્યું, આ શક્ય બને એમ નથી. ભગવાનને ખાતર એવું કશું નહીં કરતી જેથી મારી કે તારા મરેલા પપ્પાની આબરૂ જાય. પપ્પાના ગયા પછી મારું જીવનનું કારણ તમે બે જ છો અને એમાંય તું આવું કોઈ પગલું કરીશ તો અમારે પાસે જીવવાનું કોઈ કારણ નહીં બચે. પણ મમ્મી, હું ભાગી ક્યાં જવાની વાત કરું છું કે હું કોઈ ખોટું પગલું કરું છું? હું તું તૈયારી દેખાય એ પછી તારી ખુશીથી જ મારે લગ્ન કરવા છે. હું એવું કોઈ પગલું નહીં ભરું. પણ મમ્મી નહીં માની એ જ નહીં માની. એને એ વાતનો ડર રહ્યો હતો કે એના પિયરમાં, એટલે કે મારા મોસાળમાં લોકો શું કહેશે અને સમાજ લોકો શું વાત કરશે. મને ખબર હતી કે મારી મમ્મીનો આધાર બીજો કોઈ નહોતો અને મારું કોઈ પણ પગલું એને ઘણું બધું દુઃખી કરી શકે છે. એટલે મેં આવેશમાં આવીને કોઈ પણ પગલું ભરવાનું ટાળ્યું કે નહીં તો મેં કોઈ પણ પ્રકારનો ગુસ્સો કર્યો. મેં માત્ર એક જ સ્થિતિમાં રહેવાનું નક્કી કર્યું અને સ્થિતિ હતી એટલે વેટ એન્ડ વોચની સ્થિતિ. મેં તેલ જોવાનું નક્કી કર્યું અને તેલની બાદ રાહ જોવાનું નક્કી કર્યું. મિત્રો, આ હતી અમારી વાર્તા. હજી આગળની વાર્તા અમે કહાનીના ત્રીજા ભાગમાં તમને કહીશ. ત્યાં સુધી આવજો મિત્રો. જો વાર્તા તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.